હું કોણ કે નવ હોરઠનો ધણી રા માંડલિક.
હા
આ જુનાગઢની અંદર વેગાઓ ગોળ ને ધાણા જય જયકાર થાય છે.
હા ભાઈ ભાઈ
જુનાગઢની અંદર ઘણા દીવાનો છે, ઘણા પ્રધાનો છે, કોઈ રાજનું તંત્ર ચલાવે એવો પ્રધાન નથી.
ભલે. હા
જાઓ દીવાન, જુનાગઢની અંદર ભૂંગિયા ઢોલ વગાડી દ્યો.
હા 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 હા
સારામાં સારો માણસ હોય, બુદ્ધિશાળી માણસ હોય, ગાયક કલાકાર હોય, એમને આજની તારીખમાં કચેરીમાં હાજર કરો.
હા હા હા
મારે એ માણસની જરૂર છે.
ભલે, લ્યો જાહેરાત કરાવી દઈ બાપુ.
કાંઈ અમારે તમારું તળબળ તળબળ સાંભળવું નથી.
હા બોલો.
એ ભાઈ, આ જુનાગઢની અંદર આ બુંગિયા ઢોલ શેના વાગે છે?
હા હા એ ભાઈ, બાપુએ પૂંગીયો ઢોલ વગડાવ્યો છે.
હા હા
બાપુની આગળ રાજસભામાં, કચેરીમાં એને એક માણાની જરૂર છે.
હા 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 હા
જો એ માણા હારામાં હારો હોય, ડાયામાં ડાયો હોય, બધા એનામાં ગુણ હોય અને પાછો સંગીતનો શોખીન હોવો જોઈએ, રાગ રાગણી બધું જાણતો હોવો જોઈએ, આવા માણાની જરૂર છે.
હા હા હાઈ હાઈ. આવા માણાની જરૂર છે, ડાયા માણાની જરૂર છે.
હા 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 તમારામાં કોઈ ધ્યાનમાં હોય તો કહેજો.
તો ડાયામાં ડાયો હું જ છું.
એમ?
હા, હરમ ડાયો છું હું, ડૂટી ડાયો છું, દોઢ ડાયો છું.
હા હા આવું બધું ભાવે પાછું. એટલે ભાઈ, તો બાપુ પાસે વયા જાઓ.
વયો જાવ, બાપુ કચેરીમાં છે એમ.
હા હા હા, તમારી જ જરૂર છે. હા હા.
ખમા ખમા મહારાજને ખમા, ખમા જુનાગઢના ધણીને ખમા, ખમા બાપુને ખમા, ખમા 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 બાપુને ખમા. બાપુ તમે અમારા ને અમે બધા તમારા.
અમે તમારા, તમે અમારા, એનો અરજ
અરે ડૂટી હેઠે, ડૂટી હેઠે પથારી ફરી જાય ડૂટીની. બાપુ હા, રહું છું ખોયડામાં.
માંડણ ક્યાં રેસ?
એમ બાપુ, બાપુ બાપુ રેવા દ્યો, કોઈ હળદર સોપડવા વાળું નથી.
અરે રેસ ક્યાં તું?
રહું છું આપણા જુનાગઢની અંદર.
જુનાગઢમાં રેસ.
હા હા, મારું નામ છે માંડણ લીંબા લીંબડિયા.
શું તારું નામ છે? તો અહીંયા શા માટે આવ્યો છો?
અહીંયા આવ્યો છું કપાની ગાડી ભરવા. એમ ના બાપુ, રેવા દ્યો, રેવા દ્યો બાપુ, હવે રેવા દ્યો.
તો થા
બેવડો કરો માં, બેવડો કરો માં, કાંઈક માણા થાવ માણા. આ માણાના પેટના હોય તો તમારા ભેગો ધંધો ન કરાય.
કઈ ક્યાં જવું?
ખારા થાવ એટલે પરબારી તરવાર કાઢો ને કાંઈ એન્ટર મારો છો.
આય આવ,
આવું છું હવે બાપુ.
આય હું આવ્યો છો?
અહીંયા આવ્યો છો તમે કાલના દિવસે.
જુનાગઢની અંદર બુંગીયો ઢોલ વગડાવ્યો કે સારામાં સારા માણસની જરૂર છે.
હા,
બાપુ ઊંધું થઈ ગયું. સારામાં સારા માણસની જરૂર છે.
જરૂર છે.
સારામાં સારો માણસ હું છું બાપુ,
જુનાગઢ આખામાં સારામાં સારો
એકદમ હું એક જ છું.
ડાયો તો મારે પર સંગીત
ડાયો બુદ્ધિશાળી છું, ડાયો છું. મારી વાત સાંભળો, પરમ ડાયો છું, ડૂટી ડાયો છું, દોઢ ડાયો છું.
હા એનું નથી કેતો.
બાપુ તમારે કેવા માણસની જરૂર છે?
સંગીતમાં કાંઈ જાણતો હોય એની જરૂર છે.
હા, સંગીતમાં બાપુ હું જાણું ને, આવડતું જ હોય ને.
રાગ રાગડી કઈ આવડે તને? ખાવા દે રાગ.
થવા દો, અંધારી રાગ મને આવડે.
હા, ક્યાં ક્યાં
પાડા રાગ, ભેયા રાગ, ગધા રાગ, ઘેટા રાગ.
એવા રાગ હોય, એવા હોય.
એમ નહીં બાપુ, રેવા દ્યો. તમે પરબારું એન્ટર ઉગાવવામાં અમારી દેવાય મલાર એ ત્રણ વાગ્યા પછી.
મલાર રાગ કઈ? મલાર. હા, એટલે વરસાદ થાય.
એમ બાપુ તમે જાણતા તમે જાણતા લાગો છો એમ.
હા, દીપક રાગ કઈ? અમે તો જાણતા જ હોય ને, તો એટલે પૈસા હોય ને.
સાંભળો સાંભળો, રાગ કરો છો તમે.
હા
એકવાર બિરાજમાન થાઓ બાપુ, ઉભા રહ્યો. પણ અહીંયા નથી તમારી પાસે હું આવતો, છેક એને કયો છો. અહીં આવો, અહીં આવો બાપુ, તમે બિરાજમાન થાવ, હું રાગ થવા દઉં, તમે સાંભળો. બાપુ બાપુ હજી તો આ રાગનું માથું બંધ થાય છે, રાગ તો હજી બાકી છે.
હા,
સાંભળો.
હા, હો, આવા રાગ હોય.
બાપુ જેવો આવડે એવા કરું છું.
બોલ બોલ સંગીત.
સંગીત થવા દો, થવા દો. સાંભળો, આપણા ભાઈ કલજીભાઈ જવાને માટે પધાર્યા છે. હે તે આપણા મહારાજના પાત્રમાં અમારા નાયક ભૂપતભાઈ વ્યાસ તેમને બસો રૂપિયા બક્ષીસ ઠપકારે છે. હા, દે છે, દે છે, કાંઈ વાંધો નહીં બાપુ.
દીપા, બીજું કોઈ કઈ નહીં કે હું મારી બહુ
હે ભાઈ, ઈ ભાઈ દોરા આવી મીડા કાઢો. મેં કીધું બાપુ ને આ ક્યાં ખબોળે નહીં. પણ એમ નહીં બાપુ, સાંભળો. એ ઉજળ વનમાં ત્રણ ગામડા, ત્રણ ગામડા, એ ઉજળ વનમાં ત્રણ ગામડા, ત્રણ ગામડા, એમાં બે ખાલી, એકમાં વસ્તી નહીં, વસ્તી નહીં. બાપુ બાપુ બાપુ, રેવા દ્યો, રેવા દ્યો, હવે રેવા દ્યો.
ઉજળ વનમાં ત્રણ ગામડા, બે ખાલી, એકમાં વસ્તી નહીં.
ત્રણ ગામડા, બે ખાલી, એકમાં વસ્તી નહીં, એવું થયું.
તો આ ત્રણેય હું થયા? ખાલી થયા. ત્રણેય ત્રણેય ખાલી થયા.
પણ તમે તો હટમાં ધ્યાન રાખો, તમે ક્યાં રેડી રાખો છો?
આ તો
બીડી ટાણી લ્યો દોરા લગી.
આઠ
સાંભળો બાપુ, એ ઉજળ વનમાં ત્રણ નદીઓ, ત્રણ નદીઓ, ઉજળવનમાં ત્રણ નદીઓ, ત્રણ નદી, એમાં એક ખાલી, બેમાં પાણી નહીં, પાણી નહીં.
ઉજળવનમાં ત્રણ નદીઓ, બે ખાલી, એકમાં પાણી ને ત્રણે એવું થયું, ખાલી થયું.
ત્રણ નદીઓ એવું થયું. હવે અહીંયા બલ્લા જાણે અહીંયા હું
આ ત્રણ નો ટોટલ આવ્યો બોથા. આયા, તારું નામ
હા બોલો બોલો બાપુ બોલો. એમ તો બાપુ કરવાના ક્યાં કોયડાના ઘા કરો છો?
તારું નામ શું કીધું?
મારું નામ માંડલ.
લીમા.
આતા માજી સટકલી
શું છે?
જાની बच्चों का खेल नहीं है, लग जाता है तो खून निकल आता है। બાપુ મારું નામ લીંબો નથી, લીંબો મારા બાપાનું નામ છે.
મારા આજે તું છો આયો મારા છો, કોટક બોલો છો.
હા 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 હા,
તો આજથી જુનાગઢની તમામ સત્તા હું તને સુપ્રત કરું છું.
મને સુપ્રત કરો છો?
રાજનો કારભારી તને બનાવું છું.
રાજનો કારભારી મને બનાવો છો.
રાજની સડી હું તને સુપ્રત કરું છું.
આ રાજની છેડી મને સુપ્રત કરી દો.
સડી બોલ, રાજની સડી સડી નહીં.
સડી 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 કેટલા તલવાર.
હા,
હા
અટાણ સુધી તારા રાખ્યા રહ્યા, તારા કાઢ્યા જાય.
જાય, હું કહું એમ થાય.
હા હા,
હાલો ભવાઈ આવ. હાલો, કોને પૂછીને તરબર તરબર ચાલુ કર્યું છે? હાલો હાલો,
એટલે ભાઈ કામ શું છે? શું વાંધો પડ્યો?
હે હાલો હાલો, ઘર ભેગા થઈ જાઓ.
એ પોતાની સત્તા હાંકવા માંડ્યો નહીં.
નહીં કાંઈ કરતો તો બાપુ.
આજ કવિરાજ નથી ને ત્યાં સુધી કઈ શેટીએ પડતું નથી.
હાલો કવિરાજને બોલાવો.
બોલાય કવિરાજ.
અરે ગઢના કાંગરે ચડીને જાવ, કવિરાજ આવતા જણાય છે. જો કવિરાજ જો
જાજી ખમા, જાજી ખમા, નવ હોઠના ધણીને જાજી ખમા, જાજી ખમા, ચુડાસમાની ગાદીને જાજી ખમા. પણ યા રાણીએ રાણા નીપજે અને આ દાસીએ જેને રાણા આજના હોય તો દાસીએ રાણા નીપજે, અરે એની ધાતુ જ પૂછે.
સાંભળી જાઓ. આપણે ભાઈ આપણા જજમાન કલકીભાઈ જવાને માટે કલકીભાઈ ને
તમને
એમ આ મને બક્ષિસ ઠપકારે છે. મને મારી મારી તમે કદર કરી હો. આમાં હો કવિરાજને દઈ દઉં ને. હા એમ હો કવિરાજને કસુંબાના અને હો મને ઠપકારે છે. ભાઈ ભાઈ
જાજી ખમા, નવ હોઠના ધણીને જાજી ખમા, જાજી ખમા. રા કદા જઈએ રાજાને જાજી ખમા. હે રાણી યોગલ દ્વારકા કહો બાબા.
આ તો રાણીએ રાણા નીપજે નીપજે અને દાસીએ રાણા નો હોય. એ પણ આ તો દાસીએ રાણા નીપજે, જેના જગમાં પૂછે નહીં કોઈ.
જાજી ખમા સોરઠના ધણીને જાજી ખમા.
આ તો ભરવાડ સમાજ ભલે જન્મ્યા અને ઈ તો વાગ્યા હોનાના થાળ. એ પણ કુટુંબ કુળ જેવા દીકરા એની દાદુ રાખે કાળિયો કાબાળ.
પણ એના પાછળમાંથી વેરી વયા જાય, એના પાછળમાંથી વેરી જાય અને એના માંગા લજા એને વિનાશ.
એ આવું
મને મોજ આવી ગઈ બાપુ.
એટલે આવા ગાફા દેવાની,
કવિરાજ જાતા હતા, મને મોજ ના તોરા છૂટી ગયા.
આવા ગાફા તારા હરવા દીધા.
અહીંયા હોય દઉં કેમ કરું?
અરે આમાં ગાય ગાયુના દાંત દેવાય, હોનાના દેવાય, રૂપિયાના દાંત દેવાય, પાઘડીના દાંત દેવાય, આવા ગાફા
માથું દઈ દઉં બાપુ મારું.
તારા માથાને શું કરે?
જોઈશે
તારા માથાને મારે શું કરવું?
હવામણ ખીર ચડાવવી પડે કાંઈ. હા, આવા દ્યો.
એના પાછળમાંથી જેને વેરી વયા જાય અને એના માંગા એ લાવી દો ને વિરાટ. પણ ધરનારી સાથે તારે જતો પથ્થર લૂંટાયો જગમાં. જાજી ખમા બાપ, હે સુરા સમાને ગાદીને જાજી ખમા, જાજી ખમા. આંગણા દેવનની ડાયરાને જાજી ખમા. પણ મેળવનારી ધર્મ તો પાંચ સુરા અને આ કાતો આવા દેતા દાતા નહીતર તું લેજે મારે વાજરી. અરે તારા માતાને ખુમારે છે. જય માતાજી મહારાજ.
જય માતાની
જય જય માતાજી
માતાજી
આવો કવિરાજ, જય માતાજી.
જય માતાજી.
આજે ઘણા દી આવ્યા તમે.
હા
બાપુ
હા,
હા, ભજન બોલો છે બાપુજી.
માંડલ, કહુંબાની તૈયારી કરો.
હા, કહું બા તો ખોરાઈ ગયા.
અને આને તમે ઓળખતા નથી.
નહીં.
આ નાનો હતો ને, રાજમાં ઉછેરીને મોટો કર્યો દૂધ પાઈ, આવડો હતો.
હું હું કઈ પણ હું હું કઈ હું હું કઈ ગલુડિયું હતું તો આવડું હતું.
હા
માણાના પેટનો સૌ જરાક વેલ્યુ કરતા જાઓ. હા, જરાક વેલ્યુ કરતા જાઓ અમારી.
એ
હા,
રાજની સત્તા આના સુધી
ભાઈ એમ નહીં કવિરાજ, તમે જઈએ આવો તો એ મહારાજના વખાણ કરો, ડાયરાના વખાણ કરો છો.
તમે રાજની સત્તા આને સુપ્રત કરી દીધી. હા, હા
જાજી ખમા નવ હોરઠના ધણીને, જાજી ખમા જુનાગઢના ધણીને, કઈ તમે મારા વખાણ કર્યા?
હા. એલા ભાઈ, તારા વખાણ મારે શું કરવો ભાઈ?
અરે હું હું આપી દઉં, હું આપી દઉં, હું આપી દઉં જુનાગઢનું રાજ.
જેવા હું આપી દે
તારા બાપનું લાગે છે.
હા, એમાં હું તો આપણે બે પાણીપુરી વેચવા
એલા ભાઈ, તું હું આપી દે? રાજા મહારાજા સોનાની વીંટીઓ દાનમાં આપી દે, ઘોડિયું દઈ દે, પાઘડીયું બંધવી દે, તું હું દઈ દાનમાં દઈ દે?
હું એક લેંખો
તારી પાસે જ હોય તો તું કાંઈક આપીશ ને?
એમ હા, મારા પ્રમાણે કઈક થવા દ્યો તો કઈક મને મોજના થોડા સમજે.
એમ સંભળાવી દે તને.
હા, સંભળાવી દો, સંભળાવી દો.
પણ આ સિંદોર સોપડો જેને શીંગડે અને આ જેને ડોબાએ પૂજા નહીં, પણ દૂધરે ભલે ને આ દોઢું કરે, એ તો કામળે ધનુ કહેવાય. કેમ, બરાબર?
એટલે તમે મને હું ડોબું કીધું? હે, ડોબું કીધું?
તું સાંભળી લે તને
આવા નહીં, કઈક બીજો થવા દ્યો, બીજો દુઓ, મને મોજ આવી જવી જોઈએ.
તને મોજ આવી જવું.
હા,
પણ આ વાસો દે કાતરીએ અને આગલા પોલા જ હોય, પણ આવા ગોલાને બિહારો ગાદીએ, એ તો ગોલાના જ ગોલા હોય.
હાલો ગોલા ખાવા મસ્ત ગોલા ને ગોલા ગોલા હું કરો
આ બધા કવિના બોલ છે.
બોલ છે, કવિની કલ્પના છે ભાઈ.
એમ?
હા,
તમારી કલ્પના તો બહુ ઊંચી.
તો વાત છે.
એમ નહીં, એ હું કઈ માનતો નથી.
તો
મારા વડવાને ચાર વસ્તુ વાલી, એક હોકો, બીજી કાબરા બળદની રાજ, ત્રીજો ગોરો અને ચોથું જંતર.
એમ હા,
ગોરો ફૂટી ગયો, ઠીકરા પડ્યા. લેતો
આના નામ દીકરા સંસ્કારી કહેવાય તો હજી ઠીકરા હાસીને રાખ્યા છે.
લેતો હું હશે તો મેલ ઉખેડવા તારે.
ના હવે લેવા નથી જવા. ના ના, તો કહી દઉં તો કહી દઉં તો
આ રૂપારા થઈ જાવ થોડા. ચાર વસ્તુ પાંચમું આ દુઓ બનાવી દો, બાપુ આપે એથી ડબલ આપું હું.
પાંચમો તું એથી ડબલ આપીશ, કહી દઉં. પણ આ માંડલ હોકો રહે તારા હાથમાં અને આ ખીચીએ રહે ઓલા કામલા બે ધણી જ રાસ. પણ આ ગેમનો ગોલો ફૂટશે એ તેથી તું જંતર વગાડતો જાય.
કવિરાજ, આ દુઆ હોય એમ નહીં, હું જંતર વગાડતો જઈ, તમે ક્યાં તે તબલા પેટી લઈ જવાના છો? તમે તો એમને એમ ખબર કોને. બાપુ કવિરાજ એવા મળી ગયો.
કહી દે તું કાલે, હા કાલનો દિવસો કહી દે.
હે કહી દઉં કવિરાજ, કાલના દિવસે અમારા નવ હોરઠના ધણીનો જન્મદિવસ ઉજવાય છે. રા ગંગાજળિયાનો જુનાગઢની અંદર જન્મદિવસ ઉજવાય છે.
એમ
એટલું જ નહીં, પણ કાલના દિવસે ખીચડી પૂજવાનો દિવસ છે. માટે કાલના દિવસે તમારે અહીં આવવાનું છે. તે વગર અમારા બાપુને કશું બહુ ઉગશે નહીં.
મહારાજને કહો કે કાલના દિવસે મારાથી ના અવાય, કારણ કે અમારે સર્વ ચારણ જ્ઞાતિ ભેગી થઈ પટેલની પાઘડી તમારા મિત્ર નાગાજણને સુપ્રત કરવાની છે.
એમ બાપુ ઈ તો કે
હા,
અરે ઈ નો આવે તો હું કહું અગ્રહ કરું છું નવ વર્ષ તો ધણી.
અરે અરે બા, તમે નો આવો તો મારે પાણી લેવું હોરામ.
અરે
નહીં નહીં મહારાજ, જો તમે કહું અપરાધ કરતા હો તો કાલને દિવસે હું જરૂર આવીશ.
ભાઈ એમ નહીં, તમે આવો તો ભલે. હે હું કીધું હે હે
હાલ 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 બોલ.
ભાઈ એમ નહીં કવિરાજ, તમે આવો તો ભલે આવો, પણ કાલના દિવસે અમારા બાપુનો જન્મદિવસ ઉજવાય છે, માટે તમારો કેકાર નામનો અશ્વ સાથે લેતા આવજો.
ઉજવાય છે એમ?
હા લેતા આવજો, કાંઈ વાંધો નહીં.
ભલે, જરૂર લેતો આવીશ, જરૂર.
જય માતાજી.
જય માતાજી.
કાલના દિવસે વહેલા આવજો. જય માતાજી. જય બાપુ. કવિરાજ તો ચાલ્યા ગયા,
કવિરાજ કાલના દિવસે આવશે.
જરૂર આવશે,
દેશો દેશના દરબારો ભેગા થવાના.
ભેળા થવાના છે,
આજે ખીચડી પૂજવાનો ટાઈમ છે.
ખીચડી ખાવાનો દિવસ છે, ખીચડી પૂજવાનો પૂજવાનો.
સારા સારા અશ્વો લઈ અને અશ્વો દોડની રમત રાખી.
હા
જેનો અશ્વો મોર્યો જાય સોનાની મુઠ્ઠે તલવાર રાત તરફથી ભેટ મળશે.
હા, ઓહો ઓ my God,
ચાલ કચેરી કરો પ્રકાશ.
કરો કરો. હા
હાલો બાપા, હવે અત્યારે માતાજીના ચોકમાં પધરામણા થાય છે, તો ત્રણ વખત જય બોલાવશું, તો જય બોલજો.
આવી આવો કવિરાજને બધાને કે આવી આવો બાપા. જે હોય ગામની સદાને માટે માં ભગવતીની ચોકની અંદર પધરામણા થાય છે, તો ત્રણ વખત તાણીને એવી જે બોલો તે આપણું મુખ પવિત્ર બની જાય, કાયાનું પણ કલ્યાણ થઈ જાય. બોલાવો છે.
બોલ નાગબાઈ માતની, નાગબાઈ માતની, નાગબાઈ માતની. મારે જગદંબા માતું ચોકની આન મારી જતી
પણ મોઢે એ બોલવું જમે એ પછી મને હાથે નાનપણ સાંભળે, પણ મોટે પડી એ ભલે મજા આજ મને કડવી લાગે કાગડા. જોકે કહેવતમાં કીધું છે ને કે મોઢે બોલવું માં પછી મને હાથે નાનપણ સાંભળે, મોટેપની હોય મજા પછી આજ મને કડવી લાગે કાગડા. કે કરણી કરણી એક દુઃખ હોય હતા, પણ તું છો મારી એકા હવે માં, એકા નોંધારાનો એક તું છો આધાર. રગડ હવે તો આ રંગ રંગીલી દુનિયા માયાથી લાગી ગયા, માણા માંથી માનવતા વૈગી બની ગયા કાળા ઝેરી નાગે.
કે સત કરાવે સારા માણસને, લટકું લેવડાવે પોતાનું લોહી, જ્યારે ગુંડી રીતે બેઠા હોય પછી બોલાવતું નથી કોઈ.
સારા
કે અભિમાન મેં કર્યું, અભિમાનમાં પડી ગયું ઈમ, વાયુ પણ ઉગ્યું નહીં કે પડી રહી સીમ નહીં કે કળિયુગ આવ્યો ઢુકડો કે જગત આખું જાણે, જ્યાં હોય સિંહની પથારીઓને આવે શિયાળિયા મોજું મારે.
ભીમ ટુકડો જાણે માણે.
મારા વાલા હે તો કહેવાનું એટલું કે અહીંયા માં ભગવતી આઈ શ્રી નાગબાઈ માના ચોકની અંદર પધારણા થયા છે.
બાય બાય. હા, ક્યાં છે?
જે જેના કુળદેવીને માનતા હોય એની વાત છે.
હા,
માં મેલડીને માનતા હોય, માં ચાઉને માનતા હોય, માં ઘેલી માને માનતા હોય, માં મચ્છુઆઈને માનતા હોય, માં મોગલને માનતા હોય, કે માં હરસતી માને માનતા હોય, માં ઘેલી માને માનતા હોય, કે માં મોગલને માનતા હોય, તો આ ખાલી એક એકત્રિત ચુંદડી બોલાવી છે.
માનતા હોય. Bye bye.
મારા વાલા જે જેના કુળદેવીને માનતા હોય ત્યારે વ્યાસ મારા કુળદેવીના નામમાંથી આ પચીસ રૂપિયા, પચાસ રૂપિયા કે સો રૂપિયાની ચુંદડી હું ઓઢાડું છું. આમાં બહેનોને ભાઈઓને દરેકને બોલાય. મારા વાલા ત્રણસો ઊંચી હાથ કરી લેજો. ત્યારે માં ભગવતીએ માં મેલડીએ મને આપ્યું છે અને એના નામ માથે હું આપું છું. ભાઈ રસિકભાઈ, અમે ડાયરામાં આવી જાવ બાપા, લાગત લઈ લો માતાજીની ચુંદડી. એક ચાલ કરીને ભેરિયો ગવાય અને આ ઢાલ અમારે હારે નથી, આ ઢાલ તો માં નવ લાખ લોબડિયાળી હારે છે.
એ ઉતરે એ ડુંગરી મારી તારા એ જારી નદીયુરી શ્રીરાની એ વરસારી રે હો એ વેલિયા મારી રે હીરા કનરી નારી વરુડી જારિયા
સાંભળી જાઓ, આમાં ભગવતીની ખાલી એકત્રિત ચુંદડી બોલવાની છે બાપા. આમાં દરેકને વીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા દરેકને બોલાય બાપા. માતાજીની ચુંદડીમાં દરેકને બોલવાનું બાપા. બહેનોને ભાઈઓને આમાં દરેકને બોલાય. આ ઢાલ અમારી હારે નથી, આ ઢાલ તો માં ભગવતી નવ લાખ લોબડિયાળી હારે છે. દરેકને બોલાય બાપા.
એ નવઘણ રે એ આયુરી મરુડી લાગે જે સુરવી બાકી રાજુરી સુરવી મોજા વારણાવી આ જિંદગી રિયા કાટવી નામી વરુણી જયા મળી તમે ભલે ઓઢોડી ભગવતી દેવી હોએલા. એ મારી તારા ભેરિયામાં એ ગુજાર મારું ભાવી રે, એ માવડી આજ ભાવેની ઓઢોની ભગવતી દેવી હોએલા.
જાઓ ચકલી બની જાઓ.
હા, ચકલી.
એ સાંભળી જાઓ.